નમસ્તે મિત્રો, આજે આપણે એક એવા ટોપિકની વાત કરવા જઈ રહ્યા છીએ કે જેનાથી આપણું જીવન બચી શકે છે. હવે જીવન બચી શકે છે એવો શબ્દ હું કેમ વાપરું છું? કારણ કે આપણે અત્યારે મોબાઈલના સિક્યુરિટીને લઈને આપણે ખૂબ જ હતાશ છીએ, એટલે કે બહુ જ ઉત્સાહી પણ ખરા અને થોડાક ચિંતિત પણ ખરા. જેના માટે થઈને આપણે શું કરતા હોઈએ છીએ, એક ફેસ લોક રાખતા હોઈએ છીએ, બીજું જે આપણે pattern lock રાખતા હોઈએ છીએ અથવા તો pin lock રાખતા હોઈએ છીએ, જેનાથી આપણા સિવાય કોઈ બીજું વ્યક્તિ આપણા મોબાઈલનો દુરુપયોગ ન કરી શકે. પરંતુ ઘણીવાર આ સિક્યુરિટી આપણને મુશ્કેલીમાં મૂકી દેતી હોય છે, કારણ કે આપણે જ્યારે આ બધા pattern lock છે, ફેસ લોક છે અથવા તો ફિંગર લોક છે, જ્યારે આ બધા લોક લગાવેલા હોય છે ને એ સમય દરમિયાન આપણો અકસ્માત થાય છે, તો ત્યારે આપણને હોશ હોય કે ન હોય, પરંતુ જ્યારે કોઈ અન્ય વ્યક્તિને તમારા પરિવારને જાણ કરવી છે, તમારી મદદ કરવી છે, તો એ નથી કરી શકતો. કારણ કે તમારા મોબાઈલની અંદર અત્યારે pin lock છે, pattern lock છે અથવા ફેસ લોક છે. હવે આના માટે આપણે શું કરવું? હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે આજના જમાનાની અંદર આ વસ્તુ તો કરવી ખૂબ જ જરૂરી છે, તો એના માટે આપણે બીજું ઓપ્શન કયું? તો બીજું ઓપ્શન છે અને ઓલરેડી મોબાઈલની અંદર એ સેટિંગની અંદર જ છે કે જેની અંદરથી તમે તમારો mobile લોક હોય તો પણ તમારા પરિવારના સભ્યોને એ જાણ કરી શકાય છે. એ કેવી રીતે કરી શકાય છે તેના વિશે આપણે થોડુંક વધુ જાણીશું. જ્યારે અકસ્માત થાય છે અને ત્યારે તમારી અન્ય વ્યક્તિને મદદ કરવી છે, તો એ વ્યક્તિ આ ઇમરજન્સી ડાયલ ઉપરથી તમારા પરિવારનો અથવા તમારા નજીકના સંબંધીનો નંબર એડ કરેલ હશે તો એનો સંપર્ક કરીને એ એને જાણ કરી શકે છે. સાથે સાથે એની અંદર મેડિકલ ઇમરજન્સી પણ તમે એડ કરી શકો છો. તમારું વજન કેટલું છે, તમારું બ્લડ ગ્રુપ કયું છે, તો જેનાથી તમને જો બ્લડની જરૂર પડે છે તો એ વ્યક્તિ તરત જ એનું એરેન્જમેન્ટ કરી શકે છે. એના માટે હોસ્પિટલ લઈ જઈને બ્લડ ગ્રુપ કયું છે એની રાહ જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ સેટિંગ કરવું ખૂબ જ જરૂરી છે. આ સેટિંગ કેવી રીતે કરી શકાય છે તે નાના નાના સ્ટેપમાં હું તમને સમજાવીશ. તમે ચોક્કસથી આ સેટિંગ હમણાં જ કરી લેશો. મિત્રો, તમને એવો પ્રશ્ન થતો હશે કે આપણે આ બધું ઇમરજન્સી સેટિંગ કરી લઈશું તો આપણો બીજો અન્ય ડેટા ચોરી ન થઈ શકે, બીજો કોઈ વ્યક્તિ એક્સેસ આપણું mobile કરી શકે? તો ના, એવું નથી હોતું. સૌથી પહેલા તમે આની અંદર જો તમે સેટિંગ કરો છો તો ઇમરજન્સીમાં તમે જે નંબર કોન્ટેક્ટ નંબર આપેલા છે તે કોન્ટેક્ટ ઉપર તે કોન્ટેક્ટ કરી શકે છે, અથવા તો એની અંદર તમે હેલ્થનું અંદર આપેલું હશે ઓપ્શન, તો એની અંદરથી તમે જોશો તો એની અંદર તમને તમારું બ્લડ ગ્રુપ કયું છે, તમારું વજન કયો છે, તમારું એડ્રેસ તમે આપી શકો છો. લોટ ઓફ ડિટેલ છે એ તમે નાખેલી હશે તો એટલી જ વસ્તુ એ એક્સેસ કરી શકે છે. તો મિત્રો, આ સેટિંગ આપણે કેવી રીતે કરી શકાય છે તેના વિશે આપણે થોડુંક વધુ જાણીશું. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના mobile ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
સૌથી પહેલા તમારે મોબાઈલનું સેટિંગ ઓપન કરવાનું છે. એની અંદર તમારે અહીંયા આ રીતે સ્ક્રોલ કરશો તો પણ તમને મળી જશે, અથવા તો સર્ચ બારમાં પણ તમે લખી શકો સેફ્ટી એન્ડ ઇમરજન્સી, અથવા તો ઘણા લોકોની મોબાઈલમાં સેફ્ટી હોય છે અથવા ઘણા મોબાઈલમાં ઇમરજન્સી હોય છે અથવા બંને હોય છે, તો એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એની અંદર તમારે કોઈ વધારે ઓપ્શન સિલેક્ટ નથી કરવાના. હું જે તમને જણાવું છું એ બે ઓપ્શન ખૂબ જ જરૂરી છે, તમે ધ્યાનથી જોશો અને સેટ કરી લેશો. સૌથી પહેલા તમારે અહીંયા કોન્ટેક્ટ નંબર તમારે સેટ કરી લેવાના છે. અહીંયા ઇમરજન્સી કોન્ટેક્ટ લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ઇમરજન્સી કોન્ટેક્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું. ઇમરજન્સી કોન્ટેક્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં જેટલા પણ નંબર સેવ છે તે તમને જોવા મળી જશે. પરંતુ તમારે એવા વ્યક્તિનો નંબર શોધવાનો છે કે જે ઇમરજન્સી સમય દરમિયાન તમારી મદદે આવી શકે છે. ટૂંકમાં કોઈ વ્યક્તિ એનો કોન્ટેક્ટ કરે છે તો એ વ્યક્તિ તમારી મદદે આવી શકે છે. તો કોઈ ફ્રેન્ડ હોય, તમારા પરિવારમાંથી મમ્મી હોય, પપ્પા હોય, વાઈફ હોય, કોઈનો પણ નંબર તમે આની અંદર એડ કરી શકો છો. તો અત્યારે હું એક એક્ઝામ્પલ માટે એક નંબર એડ કરી લઉં છું. અત્યારે મેં એક નંબર એડ કરી લીધો છે. ત્યારબાદ તમારે આ નીચે ઘણી વખત ઓપ્શન બંધ હોય છે તો આપણે એને ચાલુ રાખવાનું છે, કારણ કે જ્યારે phone લોક હશે ત્યારે ઇમરજન્સી માહિતી એ બીજું કોઈ વ્યક્તિ જોઈ શકે એના માટેનું આ ઓપ્શન છે. એટલે આને બંધ હશે અને આ રીતનું સેટિંગ હશે તેનો કોઈ ફાયદો નથી, એટલે આ ઓપ્શન હંમેશા ચાલુ રાખવાનું. ત્યારબાદ તમારે બેક આવી જવાનું છે. ત્યારબાદ તમે નીચે જોશો તો અહીંયા ઓપ્શન આપેલું છે મેડિકલ ઇન્ફોર્મેશન, તો મેડિકલ ઇન્ફોર્મેશન ઉપર તમારે ક્લિક કરવાનું છે. મેડિકલ ઇન્ફોર્મેશન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એડ મેડિકલ ઇન્ફોનું ઓપ્શન આવશે. તો અહીંયા હું એડિટ ઉપર ક્લિક કરું છું. ત્યારબાદ તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એની અંદર મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે આ ઓપ્શન ચાલુ રાખવાનું છે, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ આપણો phone લોક છે અને એ મેડિકલ ઇન્ફો ઉપર ક્લિક કરશે તો તમારી બધી જ માહિતી તમને અહીંયા જોવા મળે. તો અહીંયા તમે પોતાનું નામ છે એ પ્રોપર તમારે લખી લેવાનું છે. તમારી હાઇટ છે તો તે હાઇટ તમારે લખી લેવાની છે. તમારું વજન કેટલું છે એ તમારે વજન લખી લેવાનું છે. ત્યારબાદ અહીંયા એડ્રેસ લખેલું છે, તો એડ્રેસની અંદર તમે પ્રોપર ક્યાંના છો, જે જગ્યાએથી તમારે અત્યારે રેસિડેન્ટલ છે એ તમારે એડ્રેસ આપવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા મેલ ફિમેલ તમારે ઓપ્શન આવશે તો એની અંદરથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ બ્લડ ટાઈપ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયા મારું બ્લડ ટાઈપ મેં સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ નીચે ઓપ્શન આવશે આરએચ બ્લડ ટાઈપ, એટલે કે તમારું બ્લડ પોઝિટિવ છે કે નેગેટિવ તે ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયા હું પોઝિટિવ ઉપર ક્લિક કરી લઉં છું. તમારી જન્મ તારીખ તમારે અહીંયા એન્ટર કરી શકો છો. ત્યારબાદ બીજી કોઈ માહિતી તમારે નાખવાની થશે નહીં. બીજું બધું તમારે મેડિકલની તમારી કોઈ દવા ચાલતી હોય, મેડિસિન હોય, કોઈ પણ તમારે દવા ચાલતી હોય, ડાયાબિટીસ હોય તો એનું તમે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લખી શકો છો. અહીંયા રિમાર્કમાં પણ તમે લખી શકો છો.
આ તમામ માહિતી ભરાઈ જાય ત્યારબાદ અહીંયા રાઈટનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરી લેવાનું. તો અહીંયા રાઈટ ઉપર મેં ક્લિક કરી લીધું છે. હવે આ ફોનને આપણે લોક કરી લઈએ અને જોઈએ કે તે પ્રમાણે વર્ક કરે છે કે કેમ. મિત્રો, આપણે સેટિંગ તો કરી લીધું, પરંતુ આપણો mobile એ પ્રમાણે વર્ક કરે છે કે નહીં, એ પ્રમાણે સેટિંગ કર્યું છે એ પ્રમાણે ચાલુ થાય છે કે નહીં તે આપણે જોઈએ. સાથે સાથે આપણે કોઈ અન્ય વ્યક્તિની મદદ કરવી હોય અને આવી રીતનું સેટિંગ છે કે નહીં તે ખબર કેવી રીતે પડે, તો બંને આપણે શીખી લઈએ. તો આ રીતનું કોઈનો mobile છે અને આપણે એને સૌથી પહેલા આ રીતે લોક બટનથી સ્ટાર્ટ કરવાનો છે. એની અંદર તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો અહીંયાથી તમારે નોર્મલ આ રીતે અપ કરવાનું છે. એની અંદર તમે જોશો તો એની અંદર તમને અહીંયા emergency SOS લખેલું દેખાશે, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ જે ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર આપેલા હશે તે ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર તમને અહીંયા જોવા મળશે. સાથે સાથે અહીંયા ઓપ્શન આપેલું છે મેડિકલ ઇન્ફો, તો મેડિકલ ઇન્ફો ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું તેના ઉપર ક્લિક કરું છું તો તમે અહીંયા જોઈ શકો છો તો આપણું બ્લડ ગ્રુપ કયું છે, ટૂંકમાં જે વ્યક્તિએ નાખેલું છે તો તેનું બ્લડ ગ્રુપ કયું છે. મેં એક્ઝામ્પલ માટે XYZ નામ આપેલું છે, પણ તમે તમારું પોતાનું પૂરું નામ આપશો. અહીંયા બાજુમાં હાઇટ લખેલી છે, તો તમારી હાઇટ પ્રોપર નાખી દેવાની, તમારું વજન કેટલું છે, એડ્રેસ કેટલું છે અને બ્લડ ગ્રુપ ખાસ, કારણ કે આ તમારા માટે ખૂબ જ ઇમરજન્સીમાં ઉપયોગી થશે. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, તમારા પરિવારમાં અને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે આ ચોક્કસથી શેર કરશો, જેનાથી કોઈનું જીવન બચી શકે છે. ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.